નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય વિજ્ઞાન એકમ નંબર 9 વિદ્યુત તથા પરિપથ, આ એકમ 9ના કુલ 40 MCQ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, વિદ્યુત કોષની શોધ કોણે કરી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, આલેસાન્ડ્રો વોલ્ટા નામના વૈજ્ઞાનિકે. વિદ્યુત કોષની શોધ આલેસાન્ડ્રો વોલ્ટા નામના વૈજ્ઞાનિકે કરી હતી. પ્રશ્ન 2, વિદ્યુત બલ્બનો આવિષ્કાર કોણે કર્યો હતો? એટલે કે વિદ્યુત બલ્બની શોધ કોણે કરી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, થોમસ આલ્વા એડિસન નામના વૈજ્ઞાનિકે. વિદ્યુત બલ્બનો આવિષ્કાર થોમસ આલ્વા એડિસને કર્યો હતો. પ્રશ્ન 3, થર્મોકોલ કેવો પદાર્થ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વિદ્યુત અવાહક. થર્મોકોલ વિદ્યુત અવાહક પદાર્થ છે. પ્રશ્ન 4, વિદ્યુત બલ્બ વિદ્યુત ઉર્જાનું ખાલી જગ્યામાં રૂપાંતરણ કરે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પ્રકાશ ઉર્જામાં. વિદ્યુત બલ્બ વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં રૂપાંતર કરે છે. પ્રશ્ન 5, વિદ્યુત પ્રવાહને પસાર થવા દે તેવા પદાર્થને વિદ્યુતના ખાલી જગ્યા પદાર્થ કહે છે. આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સુવાહક પદાર્થ. વિદ્યુત પ્રવાહને પસાર થવા દે એટલે કે જેમાંથી વીજળી પસાર થઈ શકે તેવા પદાર્થને વિદ્યુતના સુવાહક પદાર્થ કહેવામાં આવે. પ્રશ્ન 6, વિદ્યુત પ્રવાહને પસાર ન થવા દે તેવા પદાર્થને વિદ્યુતના ખાલી જગ્યા પદાર્થ કહે છે. આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, અવાહક પદાર્થ. જેમાંથી વીજળી પસાર ન થઈ શકે તો તેવા પદાર્થને વિદ્યુતના અવાહક પદાર્થ કહેવામાં આવે. પ્લાસ્ટિક, રબર બધા અવાહક પદાર્થ છે. પ્રશ્ન 7, વિદ્યુત કોષને કેટલા ધ્રુવો હોય છે? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, 2. વિદ્યુત કોષને 2 ધ્રુવ હોય છે, એક ધન ધ્રુવ અને બીજો ઋણ ધ્રુવ. પ્રશ્ન 8, વિદ્યુત કોષમાં ધાતુની કેપને શું કહેવાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ધન ધ્રુવ. વિદ્યુત કોષમાં ધાતુની કેપને ધન ધ્રુવ કહેવામાં આવે. પ્રશ્ન 9, વિદ્યુત કોષમાં ધાતુની તકતીને શું કહેવાય? આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઋણ ધ્રુવ. વિદ્યુત કોષમાં ધાતુની તકતીને ઋણ ધ્રુવ કહેવામાં આવે છે. પ્રશ્ન 10, વિદ્યુત બલ્બમાં પ્રકાશ ઉત્પન્ન કરતા પાતળા તારને શું કહે છે? આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ફિલામેન્ટ. વિદ્યુત બલ્બમાં પ્રકાશ ઉત્પન્ન કરતા પાતળા તારને ફિલામેન્ટ કહે છે. પ્રશ્ન 11, વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું વહન કઈ દિશામાં હોય છે? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ધન ધ્રુવથી ઋણ ધ્રુવ તરફ. વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું વહન ધન ધ્રુવથી ઋણ ધ્રુવ તરફ હોય છે. પ્રશ્ન 12, વિદ્યુત પ્રવાહ વહેવાના માર્ગને શું કહે છે? આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વિદ્યુત પરિપથ. વિદ્યુત પ્રવાહ વહેવાના માર્ગને વિદ્યુત પરિપથ કહે છે. પ્રશ્ન 13, ટોર્ચમાં બલ્બ શાની મદદથી પ્રકાશિત થાય છે? આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વિદ્યુત કોષની મદદથી. ટોર્ચમાં બલ્બ છે એ વિદ્યુત કોષની મદદથી પ્રકાશિત થાય. પ્રશ્ન 14, આપણું શરીર વિદ્યુતનું ખાલી જગ્યા છે. આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સુવાહક. આપણું શરીર વિદ્યુતનું સુવાહક છે, એટલે કે આપણા શરીરમાંથી વીજળી પસાર થઈ શકે. પ્રશ્ન 15, વીજળીથી ચાલતા ઉપકરણોને સાવધાનીપૂર્વક ન વાપરીએ તો ખાલી જગ્યા. વિધાન 1, ઉપકરણને નુકસાન થાય. વિધાન 2, ગંભીર ઈજા કે મૃત્યુ થાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વિધાન 1 અને 2 બંને ઘટના ઘટી શકે. વીજળીથી ચાલતા ઉપકરણો આપણે સાવધાનીપૂર્વક ન વાપરીએ તો ઉપકરણને નુકસાન પણ થઈ શકે અથવા આપણને ગંભીર ઈજા કે મૃત્યુ પણ થઈ શકે. પ્રશ્ન 16, વિદ્યુત પરિપથને સરળતાથી બંધ અને ખુલ્લો કરવા ખાલી જગ્યા ઉપકરણ વપરાય છે. આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, વિદ્યુત સ્વિચ. વિદ્યુત પરિપથને સરળતાથી બંધ અને ખુલ્લો કરવા માટે વિદ્યુત સ્વિચનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 17, નીચેનામાંથી કયા અધાતુઓ વિદ્યુતના સુવાહક છે? આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ગ્રેફાઇટ અને ગેસ કાર્બન. ગ્રેફાઇટ અને ગેસ કાર્બન બંને અધાતુઓ છે, છતાં પણ એ વિદ્યુતના સુવાહક પદાર્થો છે. પ્રશ્ન 18, ખાલી જગ્યા વિદ્યુત અવાહક છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, નિસ્યંદિત પાણી. એકદમ ચોખ્ખું નિસ્યંદિત પાણી હોય એ વિદ્યુતનું અવાહક છે. પ્રશ્ન 19, ખાલી જગ્યા વિદ્યુત સુવાહક છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પારો. પારો છે વિદ્યુતનું સુવાહક છે. પ્રશ્ન 20, વિદ્યુત કોષ શું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, જે રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરે છે એને વિદ્યુત કોષ કહેવામાં આવે. વિદ્યુત કોષ એટલે સેલ, જે રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરે. પ્રશ્ન 21, વિદ્યુત બલ્બની આકૃતિમાં પી શું દર્શાવે છે? એ આકૃતિ આપણે જોઈ શકીએ. તો આની અંદર આ પી, આ જે આ તાર દેખાય એ શું છે બલ્બની અંદર? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ફિલામેન્ટ. બલ્બની અંદર આ જે આપણે તાર જોઈ શકીએ એને ફિલામેન્ટ કહેવામાં આવે. પ્રશ્ન 22, વિદ્યુત બલ્બની આકૃતિમાં ક્યુ શું દર્શાવે છે? આકૃતિ આપણે જોઈ શકીએ બલ્બની, એમાં આ ભાગ છે, આ શું છે?
તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ટર્મિનલ, અને ટર્મિનલ તરીકે ઓળખવામાં આવે. પ્રશ્ન 23, સ્વિચના સ્થાને શું વાપરવાથી બલ્બ પ્રકાશિત થશે નહીં? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, દિવાસળી. સ્વિચના સ્થાને આપણે દિવાસળી મૂકી દઈએ કારણ કે તો બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે દિવાસળીમાંથી વિદ્યુત પસાર થઈ શકે નહીં. પણ લોખંડની ખીલી મૂકવાથી પ્રકાશિત થઈ શકે. એલ્યુમિનિયમનો તાર મૂકવાથી પણ પ્રકાશિત થશે બલ્બ અને ચાવી મૂકવાથી પણ થશે, દિવાસળીથી થશે નહીં. પ્રશ્ન 24, નીચેનામાંથી વિદ્યુત સુવાહક અને વિદ્યુત અવાહકની જોડ જણાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ચાંદી અને રબર. ચાંદી છે એ વિદ્યુત સુવાહક પદાર્થ છે અને રબર છે એ વિદ્યુત અવાહક પદાર્થ છે. પ્રશ્ન 25, કાચ, ઊન અને પ્લાસ્ટિક એ કેવા પદાર્થ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અવાહક. કાચ, ઊન અને પ્લાસ્ટિક છે એ વિદ્યુતના અવાહક પદાર્થ છે, એમાંથી વિદ્યુત પસાર થઈ શકે નહીં. પ્રશ્ન 26, વિદ્યુતના તાર શાના દ્વારા આવરિત હોય છે? આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પ્લાસ્ટિક દ્વારા. વિદ્યુતના તાર છે એ પ્લાસ્ટિક દ્વારા આવરિત હોય, જેથી આપણને કરંટ લાગે નહીં. પ્રશ્ન 27, મોટાભાગની ધાતુઓ વિદ્યુતના કેવા પદાર્થ કહી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સુવાહક. મોટાભાગની ધાતુઓ છે એ વિદ્યુતના સુવાહક પદાર્થો છે. પ્રશ્ન 28, પૂર્ણ વિદ્યુત પરિપથમાં અમુક સમયથી વિદ્યુત પ્રવાહ વહેતો હોય તો વિદ્યુત બલ્બની સ્થિતિ જણાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ગરમ અને પ્રકાશિત. પૂર્ણ વિદ્યુત પરિપથમાં અમુક સમયથી વિદ્યુત પ્રવાહ વહેતો હોય એટલે કે લેમ્પ ચાલુ હોય તો લેમ્પની સ્થિતિ શું થાય? તો કે ગરમ થઈ જાય અને પ્રકાશિત હોય. પ્રશ્ન 29, નીચેનામાંથી કયું ખોટું છે? વિધાન 1, રબર એ વિદ્યુત અવાહક છે. વિધાન 2, આપણું શરીર વિદ્યુતનું અવાહક છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, માત્ર 2, એટલે કે આ બીજું વિધાન છે આપણું શરીર વિદ્યુતનું અવાહક છે, આ વિધાન ખોટું છે. આપણું શરીર વિદ્યુતનું સુવાહક છે અને રબર એ વિદ્યુતનું અવાહક છે, આ વિધાન સાચું છે. પ્રશ્ન 30, નીચેનામાંથી કયું સાચું છે? વિધાન 1, મોટાભાગની ધાતુઓ વિદ્યુતની અવાહક હોય છે. વિધાન 2, વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું વહન થતું હોય તો જ બલ્બ પ્રકાશિત થાય. આનો ઉત્તર આવશે વિકલ્પ 2, માત્ર 2, એટલે કે આ બીજું વિધાન છે એ સાચું છે કે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું વહન થતું હોય તો જ બલ્બ પ્રકાશિત થાય. જ્યારે પ્રથમ વાક્ય છે કે મોટાભાગની ધાતુઓ વિદ્યુતનું અવાહક હોય છે, આ વિધાન ખોટું છે.
પ્રશ્ન 31, વિદ્યુત કોષમાં ધાતુની તકતી ખાલી જગ્યા ધાતુની બનેલી હોય છે અને તે ઋણ ધ્રુવ તરીકે વર્તે છે. આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઝીંક ધાતુની. વિદ્યુત કોષમાં ધાતુની તકતી ઝીંક ધાતુની બનેલી હોય અને તે ઋણ ધ્રુવ તરીકે વર્તે છે. પ્રશ્ન 32, વિદ્યુત ઉપકરણથી વિદ્યુત પ્રવાહને વિદ્યુત મથક તરફ લઈ જતા તારને ખાલી જગ્યા કહે છે. આનો ઉત્તર આવશે વિકલ્પ સી, તટસ્થ તાર. વિદ્યુત ઉપકરણથી વિદ્યુત પ્રવાહને વિદ્યુત મથક તરફ લઈ જતા તારને તટસ્થ તાર કહે છે. પ્રશ્ન 33, ખાલી જગ્યા તાર આપણને વિદ્યુત ઝટકા અને વિદ્યુત આગથી બચાવે છે. આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, અર્થિંગ તાર. અર્થિંગ તાર આપણને વિદ્યુત ઝટકા અને વિદ્યુત આગથી બચાવે છે. પ્રશ્ન 34, નીચેના પરિપથમાં વિદ્યુત પ્રવાહનું વહન કઈ દિશામાં થશે? અહીં એસ, આર, પી અને ક્યુ આપેલા છે. આ સેલ આપેલો છે, વિદ્યુત બલ્બ, વિદ્યુત કોષ. તો આમાં વિદ્યુતનું વહન ક્યાંથી કઈ દિશામાં થશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એસ પી ક્યુ આર. આ એસ છે, આ ધન ધ્રુવ છે, એટલે હંમેશા વિદ્યુતનું વહન ધન ધ્રુવથી ઋણ ધ્રુવ તરફ થાય, એટલે કે અહીંથી વહન થશે, ત્યારબાદ અહીં પીમાં આવશે, ત્યારબાદ અહીં બલ્બ પ્રકાશિત થશે, ત્યારબાદ ક્યુમાં અને અહીં છેટે આરમાં, એટલે કે એસ પી ક્યુ આર એ દિશામાં વિદ્યુત પરિપથમાં વિદ્યુતનું વહન થશે. પ્રશ્ન 35, વિદ્યુત બલ્બનો કયો ભાગ વિદ્યુત અવાહક હોય છે? અહીં વિદ્યુત બલ્બના ચાર ભાગ આપેલા છે. આ કાચ ઉપરની સપાટી, આ તાર ફિલામેન્ટ, આ આર ભાગ અને એસ ભાગ ટર્મિનલ. તો આમાં કયો ભાગ અવાહક છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પી વાળો ભાગ, એટલે કે આ કાચની સપાટીવાળો ભાગ છે વિદ્યુતનો અવાહક ભાગ છે. પ્રશ્ન 36, કેરોસીન ખાલી જગ્યાનું ઉદાહરણ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વિદ્યુત અવાહકનું. કેરોસીનમાં વિદ્યુતનું વહન થઈ શકે નહીં, એટલે વિદ્યુત અવાહક પદાર્થ છે. પ્રશ્ન 37, ખાલી જગ્યામાં વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતર થાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મિક્સર ગ્રાઇન્ડરમાં. મિક્સરમાં વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતર થાય છે. પ્રશ્ન 38, નીચેના વર્ગીકરણનો કાળજીપૂર્વક અભ્યાસ કરી પી, ક્યુ અને આર માટે સાચો વિકલ્પ પસંદ કરો. વિદ્યુત ઉર્જા આપેલી છે, તો ટેલિવિઝન આપણે જોઈ શકીએ એવું સાધન, રેડિયો સાંભળી શકીએ એવું, વિદ્યુત ઉર્જાનો ઉપયોગ કરીને આપણે એને ઉપયોગ કરી શકીએ. વિદ્યુત બલ્બ છે, ટોર્ચ છે, પ્રકાશ આપતા સાધનો, અહીં ટોસ્ટર છે, કુકર છે, રસોઈના સાધનો. તો હવે આનો આપણે ઉત્તર જોઈએ અને ઉત્તર આવશે વિકલ્પ બી, પીમાં આપણે વોકમેન આવશે, ગીત સાંભળી શકીએ તેવું સાધન. ક્યુની અંદર ટેબલ લેમ્પ, પ્રકાશ આપતું સાધન આવશે અને આરની અંદર વિદ્યુત કેટલી, રસોડામાં વપરાય તેવું સાધન અહીં આવશે. પ્રશ્ન 39, મનીષાને બે વિદ્યુત બલ્બને બે વિદ્યુત કોષ સાથે સાદા વિદ્યુત પરિપથમાં જોડેલા દેખાય છે, તો પ્રકાશિત બલ્બનો પ્રકાશ કઈ રીતે ઓછો કરી શકાય? બે બલ્બ છે અને બે સેલ છે, તો આ બલ્બનો પ્રકાશ કઈ રીતે ઓછો કરી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, એક વિદ્યુત કોષના બદલે વિદ્યુત તાર મૂકીને. એક સેલ આપણે અહીંથી હટાવી દેશું, એની જગ્યાએ વિદ્યુત તાર મૂકી દેશું, તો આ બંને બલ્બનો પ્રકાશ છે એ ઓછો કરી શકાય. પ્રશ્ન 40, છેલ્લો પ્રશ્ન, કઈ પરિસ્થિતિમાં વિદ્યુત બલ્બ પ્રકાશિત થશે? ચાર આકૃતિ આપેલી છે, તો આમાં ચારમાંથી કઈ પરિસ્થિતિમાં વિદ્યુત બલ્બ છે પ્રકાશિત થશે? અહીંયા તાર જોડેલો નથી એટલે પહેલામાં થશે નહીં. બીજામાં એ ચોક રાખેલો છે તો ચોકમાં વિદ્યુત પ્રવાહ પસાર ન થાય એટલે અહીં પણ ન થાય. ત્રીજામાં એ દોરી રાખેલી છે, એમાંથી પણ વિદ્યુત પસાર થઈ નહીં એટલે ન પ્રકાશિત ન થાય. અને એ ચાવી છે તો આમાંથી બલ્બ પ્રકાશિત થશે. તો આપણો ઉત્તર આવશે આ વિકલ્પ 4. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.